બારસો કરોડના ખર્ચે દાહોદને સ્માર્ટ સિટી બનાવવા જઈ રહ્યા છે. સત્યાવીસ જેટલા પ્રોજેક્ટ સ્માર્ટ સિટી અંતર્ગત અમલમાં મૂકવામાં આવ્યા હતા, જેમાં ઘણા ખરા પ્રોજેક્ટો પૂર્ણ થઈ ગયા છે અને નજીકના સમયમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટની જે તારીખ છે એ બી નજીક આવી રહી છે. તો કેટલાક જે પ્રોજેક્ટો પૂર્ણ થયા છે એ પ્રોજેક્ટમાં કઈ કઈ સુવિધાઓ છે એ તમામ સુવિધાઓ માટે વાત કરીશું. આજે સ્માર્ટ સિટી અંતર્ગત જે સૌથી મોટું દાહોદમાં કામ થયું હોય તો કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની આજે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજેન્દ્ર શર્મા અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. આપને બતાવી દઈએ કે કેન્દ્રના મહત્વાકાંક્ષી સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં દેશભરમાંથી એકમાત્ર પસંદગી પામેલા દાહોદમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત વિવિધ સ્માર્ટ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યા હતા, જેમાં જે પૈકી એકસો અઠ્ઠાવીસ કરોડના ખર્ચે કલેક્ટર કચેરી ખાતે આઈ ત્રિપલ સી તેમજ આઈ ત્રિપલ સી IT એટલે કે ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ પણ કાર્યરત કરવામાં આવ્યું હતું. આ ડ્રોન કેમેરાના આપ દ્રશ્યો જોઈ લો. આ કમાન્ડ એન્ડ કંટ્રોલ જે ઓફિસ છે એ દાહોદ કલેક્ટર ખાતે કચેરી ખાતે ઊભી કરવામાં આવી છે. એકસો અઠ્યાવીસ કરોડના ખર્ચે આ જે કચેરી છે તેનું નિર્માણ કરવામાં આવ્યું છે. બે હજાર એકવીસ બાવીસમાં આને બનાવવાની શરૂઆત થઈ હતી અને બાવીસના અંત સુધીમાં આ મિશન પૂરું થઈ ગયું હતું. આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાંથી દાહોદના વિવિધ જે સુવિધાઓ છે તે સર્વેલન્સ કરવામાં આવે છે. તેનો લાભ આમ નાગરિકો પણ લઈ રહ્યા છે, સાથે સાથે પોલીસ તંત્ર અને અન્ય વહીવટી તંત્રને પણ આ જે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર છે તેનો લાભ લઈ રહ્યા છે. તો આપને બતાવી દઈએ કે કલેક્ટર કચેરી ખાતે ઊભા કરવામાં આવેલા આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સેવા સદન ખાતે જે નિર્માણ પામેલો છે, જેમાં કમાન્ડ એન્ડ કંટ્રોલમાં green energy, rain harvesting, solar, S T P plant, fire fighting, electric તેમજ heat ventilation, air condition system સહિતની સુવિધાઓના લીધે ઉપરોક્ત આ કમાન્ડ એન્ડ કંટ્રોલ બિલ્ડિંગને આઈજીબીસી દ્વારા ગોલ્ડ સર્ટિફાઈડથી પ્રમાણિત કરવામાં આવ્યું છે. જેમાં પ્રથમ માળે એડમિનિસ્ટ્રેશન ઓફિસ તેમજ બીજા માળે કમાન્ડ એન્ડ કંટ્રોલ ઓફિસથી સમગ્ર દાહોદ શહેરને સર્વેલન્સ કરવામાં આવે છે. આ પ્રોજેક્ટ અંતર્ગત શહેરના જુદા જુદા વિસ્તારો તેમજ પોઈન્ટમાં સર્વે કર્યા બાદ એંસી લોકેશન ઉપર ત્રણસો સત્તાવન જેટલા કેમેરાઓની મદદથી આખા દાહોદ શહેરની સુરક્ષા અને સુવિધાની દેખરેખ કરવામાં આવી રહી છે. જે પૈકી બાણું જેટલા લોકેશન ઉપર પાન્ટિલ ઝૂમ કેમેરા, જે બત્રીસ ટકા ઝૂમિંગ સાથે ત્રણસો સાઠ ડિગ્રી એંગલ પર દરેક મુવમેન્ટને કેપ્ચર કરે છે. ઉપરોક્ત CCTV camera દાહોદ પોલીસ માટે પણ કારગર સાબિત થયા છે. આપને જણાવી દઈએ કે સીસીટીવી સર્વેલન્સના કારણે દાહોદ પોલીસે સાતસો જેટલા ગુનાઓમાં મદદરૂપ સાબિત થયા છે. એટલું જ નહીં, સ્માર્ટ સિટી સર્વેલન્સ સિસ્ટમનો ઉપયોગ લોકસભા તેમજ વિધાનસભાની ચૂંટણીમાં પણ કરવામાં આવ્યું હતું. બે હજાર બાવીસની વિધાનસભા તેમજ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પણ આ સીસીટીવી સર્વેલન્સના કારણે ચૂંટણી કામગીરી સુમેરે પાર પડી હતી. આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરને લોકસભા અને વિધાનસભાના ઇલેક્શન દરમિયાન વોર રૂમ તરીકે બનાવી દેવામાં આવ્યો હતો અને જુદી જુદી જગ્યાએ સર્વેલન્સ કરવામાં આવ્યું
દાહોદમાં જો સ્માર્ટ સિટી ડિક્લેર થઈ હતી તો મતલબ લગભગ આખા દેશમાં સો સ્માર્ટ સિટી ડિક્લેર થઈ હતી. એનામાંથી દાહોદ આપની એકમેવ નગરપાલિકા છે આખા ભારતમાં કે જેમને સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો હતો. તો જેવી રીતે મોટા શહેરોમાં સુવિધા ઊભી કરવામાં આવી છે, આવા જ પ્રકારની ફેસિલિટીઝ જો છે આપણા દાહોદ સ્માર્ટ સિટીમાં પણ ઊભી કરવામાં આવી હતી અને એનું ભાગરૂપે જ આ integrated command and control centre જો છે એની સ્થાપના કરવામાં આવી હતી. અહીંયા બેસીને મતલબ લોકોને જો આપણ સુવિધાઓ આપતા હોઈએ છીએ, સિવિક સર્વિસીસ આપતા હોઈએ છીએ, એના બાબતે લોકોને કોઈ પણ પ્રકારના ગ્રીવન્સીસ હોય તો એ સીધા આપણા ફોનના માધ્યમથી અહીંયા આપની રજૂઆત કરી શકે છે અને એ અહીંયાથી પછી મતલબ એ એક પ્રકારે મતલબ હેલ્પલાઇન નંબર જેવું જ કામ કરે છે યા ઇમરજન્સી હેલ્પલાઇન જેવું કામ કરે છે કે ભાઈ કોઈને પણ કોઈ પ્રકારની ફરિયાદ હોય તો એ સ્માર્ટ સિટીના હેલ્પલાઇન નંબર ફોન કરી શકે છે. અહીંયાથી પછી જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે એમને જણાવવામાં આવે છે કે ભાઈ આપણા ડિપાર્ટમેન્ટની આ આ જગ્યા ઉપર આવી પ્રોબ્લેમ છે, તો એ સુધારવા માટે પણ પ્રયત્ન કરતા હોઈએ છીએ. અત્યારે આપણા દાહોદ શહેરમાં લગભગ ત્રણસો સત્યાસી જેટલા કામ કેમેરાઝ લગાડવામાં આવેલ છે અને દાહોદના બધા જ એરિયા જો છે એમાં આવરી લેવામાં આવેલ છે. તો એના ઘણી બધી જગ્યા ઘણું બધું બેનિફિટ છે આપણને. એક તો ઇવન ક્રાઇમ કંટ્રોલ કરવા માટે પણ ફાયદો થયું છે. અત્યાર સુધી લગભગ જ્યારથી આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ચાલુ થયું છે ત્યારથી સાડા સાતસો જેટલા ગુનાઓમાં અહીંયાથી પોલીસ વિભાગને પણ ઇવિડન્સીસ વગેરે આપવામાં આવેલ છે, તો જેનાથી સુરક્ષિતતા પણ વધી છે આપણી અને પ્રોપર મોનિટરિંગમાં મોટો સહયોગ થયું છે.
તો આ દાહોદ શહેરના ડ્રોન દ્રશ્યો છે જેને સ્માર્ટ સિટી તરીકે જાહેર કરવામાં આવ્યા છે અને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત અહીંયા વિવિધ કામો થયા છે, જે પૈકીના આ સર્વેલન્સની કામગીરી છે. દરેક પોલ ઉપર smart camera લગાવવામાં આવ્યા છે, તે સાથે અલગ અલગ સુવિધાઓ લગાવવામાં આવી છે. આ તમામ સુવિધાઓ જે લગાવવામાં આવી છે અને એનું surveillance command and control centre જે કલેક્ટર કચેરી ખાતે એકસો અઠ્યાવીસ કરોડના ખર્ચે બિલ્ડિંગ બનાવવામાં આવી છે તેના મારફતે કરવામાં આવે છે. એટલે આપને કદાચ જાણકારી નહીં હોય, પરંતુ અમે આ માહિતી આપના સુધી પહોંચાડી રહ્યા છે કે શહેરના જુદા જુદા જે પોલ ઉપર લાગેલા જે તમે ત્રણસો સાઠ ડિગ્રી એંગલના કેમેરા અને જે સુવિધાઓ જે આપ જોઈ રહ્યા છો, આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતે સર્વેલન્સ થાય છે અને દરેક બાબતો ઉપર કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાંથી જે ચોવીસ ગુણ્યા સેવન દેખરેખ રાખવામાં આવે છે. પંદરથી વીસ જેટલા લોકો અહીંયા શિફ્ટમાં કામ કરે છે અને દરેક કામગીરીને સુમેરે પાર પાડે છે. આ વિડીયો આપને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.